હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે Korean cream cheese garlic buns બનાવીશું અને એ પણ આપણે એગલેસ બનાવીશું, જે ખૂબ જ સરસ બને છે. તમે એક વખત બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થાય તેવી આ રેસીપી છે, જે નાના મોટા દરેકને ભાવશે. આ બન કેફેમાં ઘણો મોંઘો મળતો હોય છે, પરંતુ એને બનાવવાની સામગ્રી જો આપણે ઘરે બનાવવો હોય તો ઘણી જ સરળતાથી મળી રહે છે અને આપણને કિંમતમાં પણ ઘણો ફરક પડે છે. ચાલો આજે આપણે એક બન ઘરે બનાવીએ અને એ પણ ઈંડાનો ઉપયોગ કર્યા વગર. તેને માટે મેં અહીંયા આગળ એક પેનમાં વન ફોર્થ કપ દૂધ લીધું છે અને વન હાફ ટીસ્પૂન એટલે કે અડધી ચમચી જ ફક્ત મેં એમાં કોર્નફ્લોર ઉમેર્યો છે. હવે આ મિશ્રણને ઠંડુ ભેગું કરીને પછી આપણે એને ગરમ કરી લેવાનું છે. આ મિશ્રણ ગરમ થઈ જાય એટલે એને ઉતારી એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. એ ઠંડુ થાય ત્યાં સુધી એને સાઈડે મૂકી દઈશું. જો તમે ક્રીમ ચીઝનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હોય તો તમે જ્યારે ચાહો ત્યારે તમે આ બન બનાવી શકો છો અને આ ખૂબ જ સહેલી રીત છે. જો તમે આ રીતે એક વખત બનાવશો તો તમે એને સહેલાઈથી ઘડી ઘડી બનાવશો અને બધાને જ ભાવશે. હવે આપણે ક્રીમ ચીઝનું મિશ્રણ તૈયાર કરીશું. એને માટે મેં અહીંયા વન ફોર્થ અને ઉપર એક ટેબલ સ્પૂન જેટલું ક્રીમ ચીઝ લીધું છે. આપણે એ ક્રીમ ચીઝ રૂમ ટેમ્પરેચર પર જ લેવાનું છે અને એને બરાબર એક વખત ફેટી લેવાનું છે. ત્યારબાદ તેમાં મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલી ઘરની મલાઈ એડ કરી છે. આ નોન ડેરી ક્રીમ પણ તમે આમાં યુઝ કરી શકો છો. બંનેને બરાબર ફેટી લેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે બે ચમચી જેવી એટલે લગભગ ત્રીસેક ગ્રામ જેવી દળેલી ખાંડ ઉમેરીશું અને એક ચપટી મીઠું ઉમેરીશું. પછી બરાબર બધું મિક્સ કરી લઈશું. આ મિશ્રણ મિક્સ થઈ જાય એટલે આપણે એને એક પાઇપિંગ બેગમાં ભરી લઈશું. પાઇપિંગ બેગ જો ના હોય તો તમે ચમચીથી પણ બનમાં ફિલ કરી શકો છો. એને રેફ્રિજરેટરમાં મૂકી દઈશું. હવે આપણે આપણું બટરનું મિક્સચર તૈયાર કરીશું. મેં એક બાઉલમાં અડધો કપ Melted બટર લીધું છે. તેમાં એક ટેબલ સ્પૂન ગાર્લિક એટલે કે લસણને ક્રશ કરીને લીધું છે. હાફ ટીસ્પૂન એમાં ઓરેગાનો નાખીશું. મારી પાસે અહીંયા Pink પેપર છે, જે મેં અહીંયા હાફ ટીસ્પૂન જેવા ક્રશ કરીને નાખ્યા છે. એને બદલે તમે ચીલી ફ્લેક્સ લઈ શકો છો. અહીંયા બે ટેબલ સ્પૂન જેટલા પાર્સલે અથવા ગ્રીન કોરિએન્ડર નાખવાના છે. તેમજ અત્યારે લીલા લસણની સિઝન છે એટલે મેં એ પણ એક ટીસ્પૂન નાખ્યું છે. હવે બધું બરાબર મિક્સ કરી લઈશું અને એની અંદર આપણે જે કોર્નફ્લોરનું મિશ્રણ બનાવ્યું હતું તે એડ કરી લઈશું.
આ મિશ્રણને આપણે હલાવી બરાબર ભેગું કરી અને સાઈડ પર રાખીશું. હવે આપણે બન લઈશું. આપણું મિશ્રણ તૈયાર છે. બનને આપણે છેક નીચે સુધી ન કપાઈ જાય એ રીતે કટ લગાવીશું. બનને મેં કાપી લીધો છે. તમે જોઈ શકો છો, મેં એને છેક નીચે સુધી ન કપાય તે રીતે કાપ્યો છે, કારણ કે આપણે ફિલિંગ ભરવાનું છે. હવે આપણી પાઇપિંગ બેગને કટ કરી અને આપણે બનમાં બે આંગળીથી સ્લાઇડ જગ્યા કરી અને એમાં ફિલિંગ આપણું ભરી લઈશું. જો તમને વધારે ગમે તો તમે વધારે ફિલિંગ ભરી શકો છો અને ઓછું ગમે તો આ ચીઝનું ફિલિંગ ઓછું ભરી શકો છો. મને થોડું વધારે ગમે છે એટલે મેં અહીંયા એને ફૂલ ભર્યું છે. એમ પણ બન આપણો કોરો ના પડી જાય એ રીતે આપણે એમાં ફિલિંગ ફિલ કરવાનું છે. આપણું ફિલિંગ ભરાઈ અને તૈયાર થઈ જાય એટલે આપણે એને બટર જે બનાવ્યું છે આપણે એ બટરને જરા હલાવી અને આપણો બન પકડી અને બાઉલમાં ઊંધો કરી અને બધું ચારેય બાજુ બટર લગાવી લઈશું. જુઓ, તમે વિડીયોમાં જોઈ શકો છો મેં કેવી રીતે બનને પકડ્યો છે અને એને બટરમાં ગોલ ફેરવી લીધો છે કે જેથી કરીને બધો મસાલો પણ સરસ એની ઉપર ચીટકી જાય. હવે આપણે એની ઉપર ચીઝ છીણીશું. આ ઓપ્શનલ છે, જો તમને ગમે તો તમારે છીણવાનું છે, કારણ કે આનાથી એનો લુક ખૂબ જ સરસ આવે છે એટલે મેં એને છીણ્યું છે. અને વન સેવન્ટી ડિગ્રી પર દસ મિનિટ મેં એને બેક કર્યો છે. દસ મિનિટમાં મારો બન તૈયાર થઈ ગયો છે. જુઓ, હું તમને કાપીને પણ બતાવું છું કેટલો સરસ આપણો બન તૈયાર થયો છે. જો ગરમા ગરમ આને સર્વ કરો તો મજા જ રહી જાય. મારો બીજો બન પણ તૈયાર થઈ ગયો. જુઓ, આ પણ કેટલો સરસ થયો છે. આ થોડો વધારે શેકાઈ ગયો છે એટલે થોડો લાલાશ પડતો થઈ ગયો છે, પણ એ પણ સ્વાદમાં તો અફલાતૂન છે. ચાલો બનાવો.
તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. Thank you for watching. જુઓ, મેં અલગ અલગ કેટલા સરસ બનાવ્યા છે. તમને પણ ગમશે.